પૂર્વ ips અધિકારી આર બી બ્રહ્મભટ્ટ પાસે કેટલી જમીન છે અને તેમના કાર્યકાળ દરમિયાન તેમણે કેટલી જમીનો એકઠી કરી છે, આ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ એક મોટો ધડાકો કર્યો છે અને આ મામલે નિવેદન પણ આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના અલગ અલગ થાણા વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય બદીઓના મામલે જે પ્રકારે કોંગ્રેસે અવાજ ઉઠાવ્યો, ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ મામલાની શરૂઆત કરી હતી વાવ થરાદ જિલ્લાના પોલીસ વડાની કચેરીના બહારથી અને તે સમયે તેમણે પોલીસના પટ્ટા અને પોલીસની ટોપીઓ છે તે ઉતરી જશે અને ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે તેમણે વેઠવું પડશે તેવું તેમણે નિવેદન આપ્યું હતું અને ત્યાર પછી વળતો પ્રહાર કર્યો હતો ગૃહમંત્રી હર્ષ સંઘવી અને તેમણે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સંસ્કાર બાબતે સલાહ પણ આપી હતી અને આ મામલામાં કૂદે છે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને તેમણે પણ જિગ્નેશ મેવાણીનું નામ લીધા વિના સંભળાવ્યું હતું. અને હવે તે જ દરમિયાન પૂર્વ ips અધિકારી આર બી બ્રહ્મભટ્ટે મીડિયામાં પણ જિગ્નેશ મેવાણી છે તેમને સંભળાવતા પોલીસના પટ્ટા અને પોલીસની ટોપી બાબતે નિવેદન આપતા કહ્યું હતું કે આ પોલીસના પટ્ટા અને ટોપી કોઈની મહેરબાનીથી નથી મળતા, તેના માટે મહેનત કરવી પડે છે અને ત્યાર પછી લોકો ફોર્સમાં ભરતી થાય છે. અને હવે આ મામલે ફરી એક વખત ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ને આર બી બ્રહ્મભટ્ટ છે તેમને આડે હાથ લીધા છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે આર બી બ્રહ્મભટ્ટ પણ મહેસાણાના છે, જિગ્નેશ મેવાણી પણ મહેસાણાના છે અને તેમણે તેમના કાર્યકાળ દરમિયાન કેટલી જમીનો એકઠી કરી છે તેનો રેકોર્ડ તેમના પાસે આવી ચૂક્યો છે.
ખોટા કેસ કરશો તો ભોગવશો. ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી, અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત ips અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં, અહીંયા નહીં. અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે, આપણી બેન દીકરીઓ માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી. હું બે મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ, પણ આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે, કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે, પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો. એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે. બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને, તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં પાંચ વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો. મારો દાવો છે કે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા પાંચ વર્ષમાં બોતેર હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તમે જે આંકડા આપો છો મીડિયામાં, જાહેર સભાના મંચ પરથી અને વિધાનસભામાં, એ આંકડાઓને હું ચેલેન્જ કરું છું.
આમ જિગ્નેશ મેવાણીએ એક મોટું નિવેદન આપ્યું છે અને આર બી બ્રહ્મભટ્ટ જે પૂર્વ ips અધિકારી છે તેમના પાસે કેટલી જમીન છે, તેમના સગા પાસે કેટલી જમીન છે તે રેકોર્ડ તેમના પાસે આવ્યો છે. તો જોવાનું તે પણ રહેશે કે આવનારા દિવસોમાં જિગ્નેશ મેવાણીએ અત્યારે જે નિવેદન આપ્યું છે તો આ જમીનોનો રેકોર્ડ છે, આ જમીનોનો જે મામલો છે તે મીડિયા સમક્ષ લાવે છે કે નથી લાવતા અને આર બી બ્રહ્મભટ્ટે તેમના કાર્યકાળ દરમિયાન કેટલી જમીનો એકઠી કરી છે તે રેકોર્ડ જ્યારે આ જિગ્નેશ મેવાણી નિવેદન આપે છે ત્યારે તે પણ આવનારા દિવસોમાં સામે લાવે છે કે નથી લાવતા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.